નમસ્કાર મિત્રો, જાણી લો ગુજરાતની અંદર ભારે વરસાદનું એલર્ટ. ગુજરાતના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકાને થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે આવનારા કલાકોની અંદર ભયંકર મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલી સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાવવાની તૈયારી કરી રહી છે. જેની સાથે સાથે રાજ્યની અંદર ચોમાસાનું તીવ્ર બનવું અને હવાના દબાણને જોતા આજે ગાજવીજ સાથે મેઘરાજા ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન મન મૂકીને વરસી શકે છે. જેને જોતા હવામાન વિભાગ દ્વારા રાજ્યના અનેક વિસ્તારોની અંદર એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર પવનની તીવ્રતા, હવાના ભારે દબાણને જોતા અનેક વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે. જેમાં અનેક વિસ્તારોની અંદર પવનની ગતિવિધિઓ સાથે આજે ભયંકર મેઘ તાંડવ જોવા મળશે જેવી મોટી આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે કચ્છના વિસ્તારોની અંદર જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળ્યો છે ને રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત રાજ્ય ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ અંગે પણ મોટી જાણકારી જાહેર કરવામાં આવી રહી છે. તે ઉપરાંત બંગાળની ખાડીની અંદર પણ હવાનું દબાણ મજબૂત બનીને આગળ વધતું જોવા મળ્યું છે અને ફરી એકવાર નવી સિસ્ટમ સક્રિય બનીને બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. રાજસ્થાનના વિસ્તારો, નવી દિલ્હીના વિસ્તારોની આજુબાજુ પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનેલું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવેલી સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે ગુજરાત ઉપર ભારે અસરો કરતી જોવા મળી છે. આમ ગુજરાત અત્યારે ચારે દિશાએથી ઘેરાયેલું જોવા મળ્યું છે. સાથે જ રાજ્યની અંદર ચોમાસું પણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને જોતા રાજ્યની અંદર આજની રાત આવનારી 6 કલાક દરમિયાન ભારે જોર સાથે અતિ ભયંકર વરસાદ ગુજરાતના અનેક જિલ્લાઓમાં જોવા મળશે જેવી મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તો રાત્રિ દરમિયાન વાદળ છવાયા વાતાવરણ સાથે ઘોર અંધકાર સાથે વીજળીના કડાકા ભડાકાને થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ આજે રાત્રિ દરમિયાન જોવા મળશે, જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી રહી છે, જેને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, કચ્છના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને આજે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેને જોતા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી રહી છે અને પવનની તીવ્રતાની અંદર પણ મોટો વધારો અત્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે, જેને જોતા આજે રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે ભયંકર મેઘ તાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદી સિસ્ટમની અસરો અને ભારે વધતા જોરને જોતા આજે અનેક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભયંકર વરસાદ જોવા મળશે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે અને કચ્છની અંદર રાપરનો વિસ્તાર, બાડેલી, ખાવડ, લખપત, નળિયા, ગાંધીધામના વિસ્તારોની અંદર અને માંડવીની અંદર તો રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છના વાતાવરણની અંદર અત્યારે મોટા પલટા સાથે ભયંકર મેઘ તાંડવ થવાને આ લઈને આગાહી કરવામાં આવી છે અને માંડવીના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભયંકર મેઘગર્જના સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને કચ્છના વિસ્તારોની અંદર મોટી આગાહી હાલ દર્શાવવામાં આવી છે. આગાહીના પગલે આજે કચ્છની અંદર રાત્રિ દરમિયાન કડાકા ભડાકા જોવા મળશે ને જેમાં 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો પણ વરસાદ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની અંદર આજે રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ મહત્વની આગાહી કચ્છના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાની અંદર પણ મોટી હલચલ જોવા મળી છે અને દરિયો પણ અત્યારે ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે દેવભૂમિ દ્વારકા અને પોરબંદરના આજુબાજુના વિસ્તારોની અંદર હવે આગળ વધીને ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે, જેમાં આવનારી 6 કલાક દરમિયાન ગમે ત્યારે આ સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળશે ને જેના કારણે પવનની તીવ્રતા સાથે આજે દરિયાકાંઠાના વિસ્તારો, જેમાં દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર અને રાજકોટના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન મેઘ તાંડવને લઈને ભારે વરસાદ થવાને લઈને પણ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ ગુજરાતના 10 જિલ્લાની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહીની સાથે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે સાથે જ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના બીજા વિસ્તારો જેમ કે વેરાવળ, ગીર સોમનાથનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ, ભાવનગરના જિલ્લાની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ જોવા મળી શકે છે અને પવનની તીવ્રતા સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મેઘવર્ષા જોવા મળશે. સાથે સાથે જૂનાગઢના જિલ્લાની અંદર અમરેલીનો વિસ્તાર, બોટાદ, જસદણ, ગોંડલના વિસ્તારોની અંદર, ચોટીલાના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરનો જિલ્લો અને મોરબીના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને સૌથી વધારે રાત્રિ દરમિયાન વરસાદ દેવભૂમિ દ્વારકાનો જિલ્લો, પોરબંદર, જામનગર, રાજકોટના જિલ્લાની અંદર, કચ્છની અંદર, માંડવીના વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ આજે રાત્રિ દરમિયાન આટલા વિસ્તારોમાં જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર આજે રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે અને ભારે સિસ્ટમના જોર અને દબાણને વધવાના કારણે આજે રાત્રિ દરમિયાન મોટી હલચલ સર્જાતી જોવા મળશે. જેમાં પણ દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચનો વિસ્તાર, નર્મદાનો વિસ્તાર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાના જે દરિયાકાંઠાના વિસ્તારો આવેલા છે તેમાં પણ પવનની તીવ્રતા ખૂબ જ ભયંકર સ્વરૂપની અંદર વધતી જોવા મળી શકે છે અને આ દરિયાકાંઠાના સંપૂર્ણ વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન ભારે જોર વધતું જોવા મળશે અને આવનારી 6 કલાક દરમિયાન ભારે મેઘતાંડવ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે જેવી પણ મોટી આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર અને ઘાતક પવનો સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ જોવા મળશે, જેમાં પવનની ઝડપ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ અત્યારે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં જોવા મળી રહી છે, જેને જોતા રાજ્યના અનેક વિસ્તારોની અંદર બચાવ કાર્યરત માટે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટા મોજા ઉછળી શકે છે, જેને લઈને દરિયાની અંદર લોકોને ન જવા માટે પણ જાણ કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર વરસાદી સિસ્ટમનું જોર અને ચોમાસું ગુજરાત રાજ્યની અંદર મજબૂત બનતું જોવા મળી રહ્યું છે ને જેને જોતા આવનારા કલાકોની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળશે, જે બાદ સિસ્ટમનું ભારે જોર મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતું જોવા મળી શકે છે, જેમાં મધ્ય ગુજરાતની અંદર દાહોદ, છોટા ઉદેપુર અને મહીસાગરના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન સારો એવો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદ પડી શકે છે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે બીજા મધ્ય ગુજરાતના વિસ્તારો જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખેડબ્રહ્મા, વડોદરાનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર, ખેડાના વિસ્તારોની સાથે મહીસાગરના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે. સિસ્ટમનું જોર વધતું જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે આ સંપૂર્ણ વિસ્તારોની અંદર એટલે કે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે વરસાદ પડવા અંગે મહત્વની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં રાત્રિ દરમિયાન સારું એવું દબાણ સક્રિય થાય તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે, કારણ કે જોધપુરના વિસ્તારોમાં, ગ્વાલિયરના વિસ્તારો અને નવી દિલ્હી આજુબાજુના વિસ્તારોમાં પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને આવી રીતે પોતાનું સંક્રમણ વધારતું જોવા મળી રહ્યું છે અને રાજસ્થાનના વિસ્તારોને અડીને આવેલા આપણા સરહદોના વિસ્તારોની અંદર ભારે દબાણ અને સક્રિય સિસ્ટમનું જોર વર્તાતું જોવા મળ્યું છે, જેમાં બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર આજે રાત્રિ દરમિયાન ભારે ધોધમાર વરસાદની આગાહી આપવામાં આવી છે. સાથે જ પાટણના વિસ્તારોની અંદર, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ હળવા અને ધીમા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.
અત્યારે સિસ્ટમ ધીમે ધીમે સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોને ટકરાવવા માટે આગળ વધતું જોવા મળ્યું છે અને આ સિસ્ટમ દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાણવડ અને પોરબંદરના વિસ્તારોની અંદર ટકરાઈ શકે છે જેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. જેમ જેમ સિસ્ટમનું ભારે જોર અને દબાણ વધતું જોવા મળી રહ્યું છે તેમ તેમ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર ભારે વરસાદને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે હજુ પણ ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાવણી લાયક વરસાદ જોવા નથી મળ્યો, તે લોકો માટે પણ મહત્વની જાણકારી જાહેર કરવામાં આવી છે કે આજથી લઈને ગુજરાતની અંદર આવનારા 7 દિવસ સુધી ચોમાસું તીવ્ર બનવાની સાથે જ સાયક્લોનિક સિસ્ટમ પણ મજબૂત બનતી હોવાના કારણે આવનાર 7 દિવસની અંદર તમે જોઈ શકો છો કે જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આ સિસ્ટમો આગળ વધશે. ગુજરાતની અંદર નબળું પડેલું ચોમાસું પણ ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે, જેને જોતા આવનાર 7 દિવસની અંદર પવનની તીવ્રતા, ગાજવીજ સાથે મેઘરાજા ફરી એકવાર ગુજરાતની અંદર જોરદાર બેટિંગ કરી શકે છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ભયંકર મેઘતાંડવ આજથી લઈને આવનાર 7 દિવસોની અંદર મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં પણ 3 જુલાઈ સુધીની અંદર ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. જે પણ જિલ્લાઓમાં હજી પણ સારો એવો વરસાદ નથી જોવા મળ્યો તે તમામ જિલ્લાઓની અંદર 3 જુલાઈની સુધીની અંદર પવનની તીવ્રતા સાથે અને ગાજવીજ સાથે આવનારી 3 તારીખ સુધીની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલા માટે આવનાર દિવસોની અંદર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે, જેમાં ભારે પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર મેઘમહેર જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી ગુજરાત માટે આવનાર દિવસોને લઈને પણ કરવામાં આવી રહી છે. જોકે બંગાળની ખાડીની અંદર સક્રિય બનેલી સિસ્ટમ પણ ધીમે ધીમે આગળ વધીને અત્યારે દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાતી જોવા મળી છે, જેને જોતા ભુવનેશ્વરનો દરિયા કિનારાનો વિસ્તારો, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર, નાગપુરના વિસ્તારોની અંદર પણ આજે રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં અનેક વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે અને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ અત્યારે નાગપુર, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોમાં એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની સાથે સાથે બીજા પણ વિસ્તારોમાં જોવા મળી છે, જેમાં બેંગલવીનો વિસ્તાર, મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોની અંદર, અલાહાબાદના વિસ્તારો, ગ્વાલિયરના વિસ્તારોની અંદર અને ગુજરાતની અંદર પણ રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડવા અંગે મોટી ને મહત્વની આગાહી દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ અને રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.